નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ શનિવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર, જૂનાગઢના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે બપોરે આપણું મેઇન ચેનલ જે ખેડૂતભાઈ છે એના ઉપર પાક નુકસાન સહાયના અપડેટનો એક વીડિયો મૂકી દીધો છે, જેની અંદર તારીખો લંબાવવામાં આવેલી છે એની વાત કરી છે. પછી ઘણા બધા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવા માંડ્યા છે તો એની વાત કરેલી છે. પૈસા તમારા ખાતામાં આવ્યા કે નહીં એનું સ્ટેટસ તમારે જોવું હોય તો કઈ રીતે જાણી શકો, કેટલી અરજીઓ થયેલી છે, આ બધી માહિતી આપણે એ એક વિડીયોની અંદર કવર કરી છે. છેલ્લે આ વીડિયો તમે જોતા હશો એટલે એ વીડિયો જોવા મળશે, એના ઉપર ક્લિક કરી અને વીડિયો જોઈ લેજો. ત્રીસ સેકન્ડમાં તમને પાછળ એ વીડિયો દેખાશે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો પંદર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બેતાલીસ રૂપિયા હતો. તુવેર નવસો ત્રીસથી તેરસો પચીસ રૂપિયા, રાયડો આજે તેરસોથી તેરસો છત્રીસ, વટાણા તેરસોથી સત્તરસો બાણું રૂપિયા, કલંજી આજે ત્રણ હજાર પચાસથી ચુમ્માલીસો સિત્તેર. એરંડાની જો વાત કરીએ તો બારસો પચાસથી તેરસો અઠ્યાવીસ, કાળા તલ પાંત્રીસો વીસથી એકાવનસો સિત્તેર, મગ આજે અગિયારસો નેવુંથી સોળસો બાવન, પીળા ચણા નવસો ચારથી એક હજાર બાણું, સફેદ ચણાની જો વાત કરીએ તો અગિયારસો એકથી અઢારસો પંચોતેર. આગળ જો રાજકોટની અંદર વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો સાઠ રૂપિયાથી એકસો પાસઠ, લસણ પાંચસો પચીસથી નવસો પાંત્રીસ, વાલ આજે છસો પચાસથી નવસો, ધાણા ચૌદસો દસથી બે હજાર વીસ રૂપિયા, ધાણી આજે ચૌદસો પચાસથી બે હજાર સાઠ, તલ ઓગણીસોથી બાવીસો એકોતેર. ઝીણી મગફળીની વાત કરીએ તો નવસો એંસીથી તેરસો નેવું રૂપિયા, જાડી મગફળી એક હજાર દસથી તેરસો સિત્તેર, કપાસ તેરસો છત્રીસથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો પાંત્રીસો એક્યાસી રૂપિયાથી ચાર હજાર નેવું રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસોથી પાંચસો પાંત્રીસ, ચણા નવસો સિત્તેરથી એક હજાર ઓગણસિત્તેર, તુવેર એક હજારથી બારસો અડસઠ, મગ એક હજારથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, ધાણા અઢારસોથી બાવીસો પંચોતેર, સોયાબીન સાતસો એંસીથી એક હજાર અગિયાર, તલ સોળસોથી બાવીસો પાસઠ, જાડી મગફળી નવસોથી બારસો અઠ્યાસી, ઝીણી મગફળી નવસોથી તેરસો અઢાર રૂપિયા.
જૂનાગઢની અંદર જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો તેરસો સિત્તેરથી પચીસો ત્રીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર સત્યાસી, તુવેર ત્રણસોથી પાંચસો પંદર. જામનગરમાં છાસઠ નંબર મગફળીની આજે વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા, ધાણા બારસો એંસીથી અઢારસો સાઠ. નવ નંબર મગફળી આજે બારસોથી સત્તરસો પાંચ, જાડી મગફળી એક હજારથી બારસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળી અગિયારસોથી તેરસો, કપાસ એક હજારથી ચૌદસો નેવું. જીરાની જો વાત કરીએ તો છત્રીસો રૂપિયાથી એકતાલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો દસથી પાંચસો ચોર્યાસી, ડુંગળી ચાલીસથી બસો એકોતેર, તુવેર આજે નવસોથી અગિયારસો એકાવન, સોયાબીન સાતસો એકત્રીસથી નવસો એકત્રીસ, મગ નવસો એકાવનથી સોળસો એકસઠ, વાલ આજે છસો એકથી નવસો એક, ચણા એક હજાર એકથી અગિયારસો એક, રાયડો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, વટાણા સોળસો એકથી સોળસો છવ્વીસ, લસણ ચારસો એકવીસથી નવસો એક. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો એક હજાર એકાવનથી બે હજાર એકતાલીસ, તલ પંદરસો એકથી બાવીસો એકસઠ, જાડી મગફળી આઠસોથી તેરસો છેતાલીસ, ઝીણી મગફળી આઠસો એકાવનથી તેરસો એકસઠ. છાસઠ નંબર મગફળીની જો ગોંડલમાં વાત કરીએ તો નવસોથી ચૌદસો અગિયાર, અડદ આજે નવસો એકોતેરથી બારસો એકવીસ, ધાણા આઠસો એકથી એકવીસો એકતાલીસ, ધાણી અગિયારસો એકથી બે હજાર છોતેર, કપાસ અગિયારસો અગિયારથી પંદરસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો સત્યાવીસો એક રૂપિયાથી એકતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. મગફળી બજારની જો આજે વાત કરવામાં આવે તો ઓલ ઓવર તેરસોની આસપાસ બજાર જોવા મળી રહી હતી. છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો ચૌદસોની આસપાસ બજાર જોવા મળી રહી હતી. ધાણા ધાણીમાં આજે સારો એવો કરંટ જોવા મળેલો છે, બે હજારની આસપાસ બજાર છે જોવા મળી રહી હતી. અને જીરા બજારની જો વાત કરીએ તો ચાર હજારની આસપાસ બજાર જોવા મળી હતી. આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ભાવ. હવે અત્યારે જે તમને અહીંયા વીડિયો દેખાય છે એ પાક નુકસાનનો વીડિયો છે, તો જઈ અને એ વીડિયો જોઈ લ્યો. તારીખો વધારવામાં આવેલી છે, તમારા પૈસા આવ્યા છે કે નહીં, નથી આવ્યા તો કેવી રીતે ચેક કરવું, આવ્યા છે તો કેટલા આવ્યા છે, કઈ રીતે ચેક કરવું, બધી માહિતી એમાં આપેલી છે. વીડિયો જઈ અને જોઈ લ્યો અને તમારા મિત્રોમાં શેર કરી દેજો. મળશું નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.